છે. અને આ ગીતો એટલા માટે ગાય છે કે અહીંથી જે દીકરી પરણીને સાસરે જાય એ બે કુળની આબરૂ અને બે કુળની કીર્તિને વધારે, અને એ જે દીકરા દીકરીને જન્મ આપે એ કા દાતાર હોય, કા સંત હોય, અને કાં તો કોઈ મરદ માણસ હોય, જમીનના નાપના કડા ક્યાં ઠેક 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 ભેળા કરી દે. એટલા માટે આપણા મર્દાનગીના ગીતો, વીરતાની વાતો. સ્વામી સચ્ચિદાનંદ એવું કહેતા, વીરતા પરમો ધર્મ. ગાંધીજી એમ કહેતા હતા, અહિંસા પરમો ધર્મ. ગાંધીજીને હિટલરનો ભેટો નહોતો થયો એટલે ગાંધીજી એમ કહેતા અહિંસા પરમો ધર્મ. હિટલર મળી ગયો તો ગાંધીજી બોલત નહીં, પણ વીરતા પરમો ધર્મ. મર્દાનગી જેમાં ન હોય, જેમાં ખમીરાત ન હોય, જેની આંખમાં અમીરાત ન હોય, એ માણસ દુનિયામાં કઈ કરી ન શકે. હું તો ઘણી વાર કહું છું કે પ્રેમ કરવો ને એ મરદ માણસનું કામ છે. રાકાથી પ્રેમ ન થાય યાર. શું કામ કે પ્રેમના પ્રાગવડ હેઠે કંઈક પ્રીતાનું તૂટી ગયા, અરે રાકા રોતા રહ્યા એ તો ભૂંડા મોઢે ભૂંદડા. એવી આ ભૂમિ છે બનાસકાંઠાની. ત્યારે મને યાદ આવે, આમાં કોડિયા વાંદરા વાળા હાથ રેતી મારી સીતા મારી બોલી રામો રામા ધીરે નાથ ભાગ ગંગાસિંહ બંધુ ઝાલા પછીટા પર નાગ જાને ઉલટા આસમાન કે ફૂટા મિત્રા ઝાલા પળા તરક વાળા પંજે કાળા દારી જાગે બાજુ વાળા રંગે ગાળા રંગે ડાળા બોલ સોગરા મુંદરા વાહે વાદળાના મોર આયા કરી કાલે બંધુ વાળી લાગ્યા રણપુર. ઠકરા દરંગી કરે ખડકી પાથરા પડી સરંગી સરંગ હાથ ઉઠિયા બધાર રણકી સીધવા રાગ ઢણકી ઉઠિયા રોગા ઢણકી માંગણા હોરા કરે માર માર. આયા બધા નામે અનામી છે. અમારે સરપંચ છે આસેડા ગામથી, અમારે ઉપસરપંચ છે પાછા એવા આયા બધા સમાજ છે. આનંદ કરવા આપણે મળ્યા છીએ ત્યારે મને બે કડીમાં યાદ આવે પ્રગરાજ. આઈ ગાજતા ના જોર હાવલું હુમવા લાગી હકરા હોકરા મારવા મારવા લાગી લીલી લેર. આઈ ભૂયાળી ભવાની દેવી રણ મારે મારી કારું કે તેજને ચંદ્ર સુપે નહીં, સૂર્ય સુપે નહીં, બાદલ સાયો. એ ચડ્યો રાજપૂત સુપે નહીં, દાતા સુપે ઘેર માંગર આયો. આઈ કંચન નારી બને સુપે નહીં, પીઠ સુપે નહીં, પીઠ દિખાયો. કવિ ગાન કહે સુન સાયક બરિયા, કર્મ સુપે નહીં ભભૂત લગાયો, કર્મ સુપે નહીં ભભૂત લગાયો. મારી રીધિ દે સીધી દે અજરવ નિધિ દે પરસુને બુદ્ધિ દે પાકવાની. મારી હૃદય में જ્ઞાન દે, ચિત્ત में ધ્યાન દે, વરદાન દે શંભુદાની. મારી દુઃખ તો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સફળ કર દાસડાની. મારી સંગત સો હિત દે, કુટુંબ સો પ્રીત દે, જગમાં જીત દે, મા ભવાની જગમાં જીત દે, મા ભવાની.
તમારા માટે કહું છું, જબ આંખ સે આંખ મિલી તો હમ દિલ ખો બેઠે યાર. જબ આંખ સે આંખ મિલી તો હમ દિલ ખો બેઠે, વો હમારે હમ ઉનકે હો બેઠે યાર. આનું શું કરવું યાર? એ મોજ મારે હું ભાઈ, મોજ મારે હું, કોઈ મોજ મારે હું રે. એ અગમય ગોચર અલખ ધણીની, એ અગમય ગોચર એ અલખ ધણીની ખોજ મારે હું રે. એ મોજ મારે હું ભાઈ, મોજ મારે હું, અને મારા રામા ધણીની ખોજ મારે હું રે. હવે સાંભળજો, આ દરિયો ખારો પાસો જીરડો મીઠો.
મર્દોનો સજી ગયો તો મજા આવે અને મજા કઈ ઓર આવે. દાંત કાયર વેશ મૂકો તો અને કદમ બે કાળની હામા ભરી લ્યો તો મજા આવે. હા, આજ પણ ઘણા સમયે બંદૂકના ભડાકા જોયા હો સ્વાગતમાં. નકર હમણાં હવે ઓલું વિડીયો વાયરલ થાય ને એટલે બિફોર આફ્ટર કરાવે ને, એમાં કોઈ હવે બંદૂકો ફોડતા નથી ભાઈ. વાહ, તમારા બંદૂકાના ભડાકા, વાહ ભાઈ ભાઈ. હા, પણ અહીંયા તો લાયસન્સ ની કોઈ આપણને ઉપાધિ હોય નહીં. હા, લાયસન્સ હોય એનું રદ થાય ને ભાઈ. સમજદાર ડાયરો ઘણો છે એટલે વાંધો નહીં આવે. હા, અને હજી તો અમારે ઘણા યુટ્યુબમાં રાહ જોઈને બેઠા છે ક્યાં આ ફોલ્ટમાં આવે એમ.
પણ જ્યારે રાજપૂતો ભેળા થયા છે, એક બહુ સરસ દુહો છે કે રણ કર કર રજ રજ રંગે અને રજ ઢંકે રવિ ભૂત. રજપૂત કોને કહેવાય? સરપંચ સાચો શબ્દ છે ઈ રજપૂત. બોલો, આ એક હજી વચ્ચે હું કહી દઉં, આવું મેં પેલું ગામ જોયું કે એક ગામમાં ચાર સરપંચ હોય. વાહ તમારે રાઠોડો, વાહ ભાઈ ભાઈ. હા, નકર 10-10 15-15 હજારની વસ્તી વાળા ઘણા ગામ જોયા, ઘણી જગ્યાએ હું કાર્યક્રમો કર્યો, પણ સરપંચ એક જ હોય. હા, પણ આ ગામ હમણાં ભાઈ ઝાલાભાઈ બોલતા હતા ને કે ફલાણા સરપંચ આવો ને બીજા સરપંચ આવો ને ઓલા સરપંચ આવો ને ઓલા સરપંચ આવો. એટલે મેં કીધું આ તમે સરપંચ કેટલા? તો કે ચાર સરપંચ છીએ. ના ના, તો તમે ભૂલ્યા. વિક્રમસિંહ કહે કે માજી પૂર્વ ને એમ હોય ને, એમ નથી. આ ગામમાં ચાર પંચાયત છે અને ચાર સરપંચો છે. હા, હવે આમાં સરપંચ કોને કેવું છે? હું સરપંચ કહું ને એટલે તમે તારે સમજી જવું કે આપણને કીધું.
એકદમ જોરદાર લાગે.
હે? હા, પણ.